શ્રી ગણેશ વિસર્જન પહેલા ભક્તો પાસે ફુલહાર પ્લાસ્ટિક લઈ માત્ર એક ફૂલ આપવામાં આવે છે અને દરિયા, નદી, તળાવને પ્રદૂષિત થતા બચાવવાના પ્રયાસ કરાય છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં મી એન્ડ મી ગ્રુપ એક અભિયાન ગયા 15 વર્ષથી ચલાવે છે. મોટી માત્રામાં ફુલહાર, પ્લાસ્ટિક કે અન્ય કચરાનો ઢગલો દરિયામાં જતો અટકાવી શકાય છે, જેમાં ગણેશ વિસર્જન પહેલા લોકોને ઊંડા પાણીમાં નહીં જવા સાથે ફુલહાર, પ્લાસ્ટિક કચરો બહાર જ લઈ લેવાય છે. દરિયો, નદી, તળાવમાં વધી રહેલા પ્રદૂષણને રોકવા અને જનહિત જાગૃતિ માટેના પ્રયાસને હવે સફળતા મળી રહી છે. ગણેશ ભક્તો ખુદ ફુલહાર, પ્લાસ્ટિક પાછા આપી જાય છે અથવા વિસર્જન પહેલા આપી દે છે. મી એન્ડ મી ગ્રુપ ભારતવાસીઓને અપીલ કરે છે કે દરેક સામાજિક સંસ્થાઓ આ કામ કરી દરિયા, નદી, તળાવને પ્રદૂષિત થતા બચાવી શકાય છે.
मी एंड मी ग्रुप का ये प्रयास रहा है कि समुंदर में फुलहार प्लास्टिक ना डालें। लोग हमें सामने से सहयोग कर रहे हैं, नगर पालिका भी हमारा इसमें साथ दे रही है। जैसे कि आप पीछे देख रहे हैं, प्लास्टिक और फुलहार हमने यहाँ जमा कर लिया है। मी एंड मी ग्रुप द्वारा ये जो प्रयास है, ये हर साल कामयाब रहे, हमारी यही कोशिश है। और भी आने वाले दिनों में जो विसर्जन हो रहा है, उसमें हम लोगों से अपील करते हैं कि आप हमें सहयोग करें और प्लास्टिक और फुलहार दरिए में ना डालें।